મુંબઈમાં લોહાણા મહાપરિષદના નેજા હેઠળ આગામી 30 જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી 2026 દરમિયાન મુંબઈના પ્રતિષ્ઠિત જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટર ખાતે LIBF એક્સ્પો 2026 યોજાશે. 1.7 લાખ ચોરસ ફૂટના વિશાળ વિસ્તારમાં પથરાયેલા આ એક્સપોમાં 200થી વધુ સ્ટોલ દ્વારા વિવિધ ક્ષેત્રોના વ્યવસાયો પોતાની પ્રોડક્ટ્સ અને સેવાઓનું પ્રદર્શન કરશે. એલઆઈબીએફના ચેરમેન સતીશ વિઠલાણીએ જણાવ્યું હતું કે આ એક્સપોનો મુખ્ય ઉદ્દેશ્ય લોહાણા ઉદ્યોગપતિઓ, યુવા સાહસિકો અને સ્ટાર્ટઅપને ભારત સહિત આફ્રિકા, યુકે અને અમેરિકા જેવા વૈશ્વિક બજારો સાથે જોડવાનો છે. આ મંચ દ્વારા લોહાણા સમાજના વેપારીઓને રોકાણ, વૈશ્વિક સહયોગ અને સંયુક્ત સાહસો માટે મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવશે, જે સમાજના આર્થિક ઉત્થાનમાં સીમાચિહ્નરૂપ સાબિત થશે.
લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમનું આગામી કાર્યક્રમ 30 જાન્યુઆરી, 31 જાન્યુઆરી અને 1 ફેબ્રુઆરીએ જીઓ કન્વેન્શન સેન્ટર, બીકેસી, મુંબઈ ખાતે થવા જઈ રહ્યું છે, જે Pavilion 1, Pavilion 2 and Pavilion 3, એટલે ઇન શોર્ટ આખું ગ્રાઉન્ડ ફ્લોર જે જીઓ કન્વેન્શન સેન્ટરનું જે છે એ આ કાર્યક્રમ માટે ઉપલબ્ધ છે. ત્યાં લગભગ 200થી વધારે સ્ટોલ આવી રહ્યા છે અને 20થી વધારે કન્વેન્શન્સ છે.